ભારત પાકિસ્તાનની સરહદને અડીને આવેલા બનાસકાંઠા જિલ્લામાં એવા અનેક સ્થળો છે કે જે રહસ્યથી ભરપૂર છે. ત્યારે આવો જ એક રહસ્યમય ડુંગર અમીરગઢ તાલુકાના અંતરિયાળ ગામ ખૂણિયામાં આવેલો છે. આ પર્વતની રચના સૌ કોઈને આશ્ચર્ય પમાડે છે. અનેક ગુફાઓ ધરાવતા ડુંગર પરના પથ્થરો એકબીજા સાથે ટકરાય છે ત્યારે મંદિરમાં રાખવામાં આવેલા ઘંટ જેવો રણકાર કરે છે.
આપણી પૃથ્વી અનેક પ્રકારના રહસ્યોથી ભરેલી છે અને આ રહસ્યોને હજુ સુધી પણ વિજ્ઞાન પણ ઉજાગર કરી શક્યું નથી. પૃથ્વીના કેટલાક રહસ્યો જાહેર થયેલા છે તો કેટલાક રહસ્યો હજુ સુધી પણ દુનિયાની નજરથી દૂર છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં આવેલા અમીરગઢ તાલુકાના એકદમ અંતરિયાળ ગામ એવા ખૂણિયા ગામથી 2 કિલોમીટર દૂર આવેલો એક પર્વત પણ રહસ્યોથી ભરેલો પર્વત છે. આ વિસ્તારના લોકો તેને કાળા ડુંગર તરીકે ઓળખે છે. સામાન્ય ડુંગર કરતાં આ ડુંગર એકદમ અલગ છે અને અનેક રહસ્યો ધરાવે છે. સામાન્ય રીતે ડુંગર પથ્થર અને રેતીનો બનેલો હોય છે, જ્યારે કાળા ડુંગરની વાત કરવામાં આવે તો આ ડુંગર આખે આખો માત્ર ને માત્ર પથ્થરનો બનેલો છે. જાણે કે કોઈએ અહીં આવીને મોટા મોટા પથ્થર ગોઠવીને કૃત્રિમ રીતે આ ડુંગરને બનાવ્યો હોય. આ ઉપરાંત આ ડુંગરના પથ્થરો પણ અન્ય ડુંગરના પથ્થરો કરતાં અલગ છે. કાળા ડુંગરના પથ્થરો પર જ્યારે કોઈ કઠણ પ્રસ્તુતિ પ્રહાર કરવામાં આવે ત્યારે તેમાંથી નીકળતો અવાજ ચોંકાવી નાખે તેવો છે. જી હા, જ્યારે આ ડુંગરના પથ્થર સાથે અન્ય પથ્થરને અન્ય પથ્થર સાથે ટકરાવી ત્યારે કોઈ મંદિરમાં લાગવામાં આવેલા ઘંટ જેવો રણકાર થાય છે. આ ડુંગર સુધી પહોંચવાનો માર્ગ એકદમ દુર્ગમ માર્ગ છે. અમે ત્યાં પહોંચ્યા અને આ ગામના નાના બાળકો કે જે પર્વત ઉપર દરરોજ રમવા માટે જાય છે તેનો સંપર્ક કરી અમારી ટીમે આ પર્વત પર ચઢાઈ શરૂ કરી. પર્વત પર ચઢવા માટે કોઈ પણ પ્રકારનો રસ્તો કે પગદંડી બનાવવામાં આવી નથી અને પર્વત પર જવા માટે ઊંચા ઊંચા પથ્થરો કૂદીને પસાર થવું પડે છે. મહા મહેનતે અમારી ટીમ આ કાળા ડુંગરની ટોચ ઉપર પહોંચી હતી અને ત્યાં પહોંચ્યા પછી આ આદિવાસી બાળકોએ જ્યારે કાળા ડુંગરના પથ્થર પર નાના પથ્થરોથી પ્રહાર કરતા હતા ત્યારે ખરેખર અમે પણ ચોંકી ગયા હતા. કાળા ડુંગરના પથ્થરોમાંથી ઘંટનો અવાજ સાંભળવા માંડ્યો, જાણે કે કોઈ મંદિરના ભક્તો ઘંટ વગાડી રહ્યા હોય તેવો જ રણકાર આ પથ્થરો કરી રહ્યા હતા. સાંભળો આ કાળા ડુંગરના પથ્થરોનો અવાજ.
કાળા ડુંગરના પથ્થરો જે અવાજ કરી રહ્યા છે તે અવાજ કોઈ મેટલ કે ધાતુનો અવાજ હોય તેવું લાગી રહ્યું છે. કાળા ડુંગર પરના પથ્થરો જે અવાજ કરી રહ્યા છે તે અવાજ ખરેખર અદ્ભુત છે. અહીંના બાળકો માટે આ પર્વત મનોરંજનનું સાધન બની ગયો છે. કાળો ડુંગર જ્યાં આવેલો છે તેની બાજુમાં જ ખૂણિયા ગામ આવેલું છે. ખૂણિયા ગામ એકદમ અંતરિયાળ ગામ છે અને તેના લીધે આ પર્વત હજુ સુધી જાહેર જીવનમાં પ્રકાશમાં આવ્યો નથી. પરંતુ આ ગામના લોકો આ પર્વત વિશે જણાવી રહ્યા છે કે વર્ષોથી આ ડુંગરના પથ્થરો આ રીતે જ અવાજ કરી રહ્યા છે અને તેના કારણથી જ આ ગામના લોકો પણ અજાણ છે.
અરવલ્લીની ગિરિકંદરાના અંદર ખૂણિયા ગામમાં માતાજીનું મંદિર આવ્યું છે. એની બાજુમાં જ પાસે એક ડુંગર આવેલો છે. અહીંની લોકવાયકા પ્રમાણે આ ડુંગરને કાળો ડુંગર તરીકે ઓળખવામાં આવે છે. એવો અલૌકિક અને અદ્ભુત ડુંગર છે કે જે જે વ્યક્તિઓએ એ ચઢાણ કર્યું છે અને ચઢાણ કર્યા પછી ત્યાં ઉપર ગયા છે તો ત્યાં આગળ જે બે પથ્થરો વચ્ચેનો જે રણકાર થાય છે, જાણે કે ઝાલર વાગતી હોય મંદિરના આરતી વખતનો એવો રણકાર એ આ ડુંગરમાંથી મળી આવે છે. એટલે આ અલૌકિક જે ડુંગર છે એ તેના વિશે અહીંયા કેટલાય લોકોએ સંશોધન માટે પણ આવ્યા છે અને સંશોધનના અર્થે એવું સાબિત થયું છે કે આ કુદરતી છે અને આ કદાચ માતાજીનો આશીર્વાદ હશે તેથી આ રણકાર થતો હશે. અસ્તુ.
બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકામાં આવેલ આ રહસ્યમય ડુંગર વિશે અનેક દંતકથાઓ પણ જોડાયેલી છે. જે રીતની આ ડુંગરની સંરચના છે જે તે અનેક રહસ્યો સર્જી રહી છે. આ ઉપરાંત આ ડુંગરમાં અનેક ગુફાઓ આવેલી છે અને હજુ સુધી આ ગુફાઓમાં કોઈ જ પહોંચી શક્યું નથી. જ્યારે અમારી ટીમ આ ડુંગર પર ચઢાણ કરી રહી હતી ત્યારે અમને પણ અનેક ગુફાઓ જોવા મળી હતી. આ ગુફાઓ ક્યાં પૂરી થાય છે તે પણ એક રહસ્ય જોવાનું કાળા ડુંગરની નજીક આવેલા મંદિરના પૂજારી જણાવી રહ્યા છે.
આ ડુંગરનું રહસ્ય એમ છે કે આ અમીરગઢની બાજુમાં ખૂણિયા અંબાજી મંદિર કરીને માતાજીનું ધામ છે અને ખૂણિયા ગામ છે. ત્યાં એવું લોકવાયકા છે કે આ ડુંગર આની ઉપર પથ્થરથી પથ્થર આપણે અથડાઈએ એટલે એક ઝાલર જેવો એક અદ્ભુત અવાજ આવે છે. અને બીજું કે ત્યાંથી એક જ્યોત પણ આજ પણ નીકળે છે. એ અમુક ટાઈમે નવરાત્રિમાં બીજી લોકોને દર્શન થતા હોય છે.
પોતાના ગર્ભમાં અનેક રહસ્યો છુપાવીને અડીખમ ઊભેલો આ કાળો ડુંગર માત્ર ને માત્ર પથ્થરોનો બનેલો હોવા છતાં આ ડુંગર પર લીમડાના વૃક્ષો પણ ઊભા થઈ ગયા છે અને પાણી શોષવાની કોઈ જગ્યા ન હોવા છતાં આ લીમડાઓ બારેમાસ લીલાછમ જોવા મળે છે. આ ઉપરાંત અનેક ગુફાઓ અને રણકાર ધરાવતા આ ડુંગરના રહસ્ય પરથી પડદો ઊંચો કરવામાં આવે તો હજુ પણ અનેક રહસ્યો સામે આવી શકે તેમ છે.